સમગ્ર સૌરાષ્ટ્રમાં હનુમાન જયંતિની અનેરા ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે બોટાદના સાળંગપુર ધામ ખાતે પણ હનુમાન જયંતિ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. રંગે ચંગે અહીં ઉજવણી થઈ રહી છે. ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. જુઓ રાજકોટ મિરરનો ખાસ અહેવાલ.
હનુમાન જયંતિ નિમિત્તે ઠેર ઠેર વિવિધ આયોજનો કરવામાં આવતા હોય છે. બોટાદ ખાતે સાળંગપુર ધામ પર હનુમાન જન્મોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જયંતિ નિમિત્તે અહીં વિશેષ આયોજન કરવામાં આવ્યા છે, જેમાં પુષ્પવર્ષા કરવામાં આવી હતી.
નામ?
મારું નામ વિવેક રાદડિયા છે.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી આવું છું.
કેવો આનંદ થાય છે?
બહુ સરસ. આવું તો મેં મારી જિંદગીની અંદર પહેલી વાર મેં અહીંયા આનંદ માણી રહ્યો છું કે હનુમાનજીના દર્શન અને આ બધું જે શણગારેલું છે એ મેં પહેલી વાર આ જોયું રહ્યો છું.
પુષ્પ વર્ષા થઈ હનુમાનજીની ત્યાં, તમે જોયું?
હા હા, જોયું.
કેવો આનંદ?
બહુ બધી પબ્લિકે આનંદ માણ્યો અને બહુ સરસ છે. આનંદનો મહોત્સવ છે. એવું લાગે છે કે આ મહોત્સવ Gujarat ની અંદર સારામાં સારો અનુભવ કહેવાય અને ઉત્સવ સારામાં સારો છે.
શું કહેશો પબ્લિકને તમે?
પબ્લિકને કહીશું કે આનંદનો આનંદમાં જોડાઓ અને આવો.
હનુમાન જયંતિ નિમિત્તે સાળંગપુર ખાતે ભક્તો દૂર દૂરથી આવી રહ્યા છે. ઉજવણીના ભાગરૂપે અહીં જે વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે, તેમાં ગઈકાલે હનુમાન ભગવાનની ચોપન ફૂટની પ્રતિમા પર પાંચ હજાર કિલોની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ક્રેન મારફતે આ પુષ્પવર્ષા કરવામાં આવી હતી, ત્યારે અદ્ભુત નજારો જોઈ લોકો ભાવવિભોર થયા હતા. આ ઉજવણીમાં સહભાગી બની ભક્તો આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
આપનું શુભ નામ?
તન્વિશા.
ક્યાંથી આવો છો તમે?
અમદાવાદથી.
અમદાવાદથી. કેવો આનંદ થાય છે અહીંયા?
સરસ.
એવું છે. શું કહેશો તમે ભક્તજનોને?
મને ભગવાન પર આસ્થા છે, વિશ્વાસ છે અને
આપનું નામ બેન?
પટેલ ધ્રુવી,
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
કેવો આનંદ થાય છે તમને?
બસ આમ બહુ જ સારું ફીલ થાય છે. મતલબ અહીંયા આવીને બહુ મજા આવી ગઈ. અહીંયા મસ્ત બધું ચાલે છે, ખૂબ સરસ ડેકોરેટ કર્યું છે.
કે કેટલા સમયથી આવો છો તમે?
અમે એક બે વખત પહેલા આવી ગયેલા છીએ. કઈ નહીં, બધાને આવવું જોઈએ અહીંયા, આવીને દર્શન કરો.
તમે દર્શન કર્યા, કેવી અનુભૂતિ થઈ?
સારો આનંદ રહ્યો.
સાળંગપુર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. સામાન્ય દિવસોમાં પણ ભક્તો હનુમાન દાદાના દર્શનાર્થે આવી ધન્યતા અનુભવતા હોય છે, ત્યારે હનુમાન જયંતિ પર ભક્તોનું કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. કષ્ટભંજન ધામ પર અનોખા શણગાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિશેષ ઉજવણીના ભાગરૂપે ગઈકાલે હનુમાનજીની ચોપન ફૂટની પ્રતિમા પર પાંચ હજાર કિલોની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ નજારો નિહાળી ભક્તો ભાવવિભોર થઈ ગયા હતા. દૂર દૂરથી ભક્તો અહીં હનુમાન દાદાના દર્શનાર્થે આવી રહ્યા છે.